હવે આ પાણી આટલું બધું છે, હવે મારી જ પત્ની બી છે ને ઘણી બધી સ્ત્રીઓ એવી ડિલિવરી છે, હમણાં નજીકનો સમય છે. હવે તો અમારી બેનની છોકરીને પ્રસૂતિની પીડા હતી, તો અમે 9 વાગ્યા ત્યાં 108 સુધી પહોંચ્યા હતા. અમે 2 કિલોમીટર સુધી અમે ચાલી ગયા. ભાંગરા ફળિયા 108 મળી હતી. અમે આ ખાડીમાં રહીને અમે પાર કરી હતી અમે રાત્રે.
27 જૂનની કાળ અંધારી રાતના આ દ્રશ્યો છે. વરસતા વરસાદમાં zarwani ગામના લીંબાડા ફળિયામાં એક સગર્ભાને કણસતી હાલતમાં પૂરના પાણીમાંથી જોખમી રીતે પસાર થઈ 2 કિલોમીટર સુધી 108 સુધી લઈને તેના સગાવાળા અને ગ્રામજનો પહોંચ્યા, પરંતુ સગર્ભાએ બાળકને રસ્તામાં જ જન્મ આપી દીધો. આ દ્રશ્યો છે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાથી માત્ર 3 કિલોમીટરના અંતરે આવેલા ગામના. સરકારે કેવડિયામાં 3000 કરોડની મૂર્તિ તો બનાવી દીધી, પણ આ 3000 કરોડની મૂર્તિથી 3 જ કિલોમીટર દૂર આવેલા ગામોમાં વસતા સેંકડો આદિવાસીઓ રસ્તા, પુલ, નાળાના અભાવે રોજે રોજ અનેકો પ્રકારની પીડા ભોગવી રહ્યા છે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કઈ રીતે અંધારામાં ટોર્ચના સહારે આ ગ્રામજનો સગર્ભાને ઉંચકીને જઈ રહ્યા છે. આ વિસ્તારમાં આ કોઈ પહેલી ઘટના નથી, આ પ્રકારની અનેક ઘટનાઓ અને અનેક વિડીયો વાયરલ થઈ ચૂક્યા છે. અને આ પરિસ્થિતિ કોઈ આજકાલની પણ નથી, વર્ષોથી છે. વર્ષોથી આવીને આના કરતાં પણ વધુ હાડમારી અને પીડા આ વિસ્તારના લોકો વેઠી રહ્યા છે. આવી ઘટનાઓ પહેલાં પણ બનતી હતી, પણ ત્યારે એનું વિડીયો રેકોર્ડિંગ નહોતું થતું, ત્યારે અખબારોમાં કોઈ છૂટાછવાયા સમાચારો પ્રકાશિત થઈ જતા હતા. પણ હવે લોકોના હાથમાં સ્માર્ટફોન છે, જેના કારણે અંતરિયાળ વિસ્તારમાં વસવાટ કરતા આદિવાસીઓ પણ હવે આવી ઘટનાઓનું વિડીયો રેકોર્ડિંગ કરે છે, મીડિયા સુધી પહોંચાડે છે અને તંત્રની નાલેશી થઈ રહી છે. આવી ઘટનાઓ વારંવાર બને છે, પરંતુ નર્મદા જિલ્લાનું તંત્ર આવી ઘટનાઓને રોકવા માટે કોઈ ખાસ આ દિશામાં કાર્ય કરી રહ્યું હોય એવું કોઈ પણ ખૂણેથી જાણવા મળતું નથી. ત્યારે zarwaniની આ ઘટના બાદ આ વિસ્તારના એક યુવકે વિડીયો બનાવ્યો છે, જેની પોતાની પત્ની સગર્ભા છે અને આ વિસ્તારમાં કેટલી સગર્ભાઓને આવનાર સમયમાં મુશ્કેલીઓ પડવાની છે એની હકીકત આ વિડીયોમાં તેણે વર્ણવી છે. જોઈ લો આ વિડીયો.
ગામ zarwani લીંબાડા ફળિયા. હાંજે અમારી આજે સાંજે 8 વાગે અમારી બેનની છોકરીને પ્રસૂતિની પીડા હતી, તો અમે 9 વાગ્યા ત્યાં 108 સુધી પહોંચ્યા હતા. અમે 2 કિલોમીટર સુધી અમે ચાલી ગયા. ભાંગરા ફળિયા 108 મળી હતી. અમે આ ખાડીમાં રહીને અમે પાર કરી હતી અમે રાત્રે. હવે આ પાણી આટલું બધું છે, હવે મારી જ પત્ની બી છે ને ઘણી બધી સ્ત્રીઓ એવી ડિલિવરી છે, હમણાં નજીકનો સમય છે. હવે તો હવે વધારે પૂર આવી જાય તો અમે લઈ કેવી રીતે જશું એમને? આ છે zarwani ગામ, લીંબાડા ફળિયું છે.
ગળેશ્વર તાલુકાની અંદર zarwani ગામ છે, લીંબાડા ફળિયાનું આ પૂર છે અંદર. આ પૂર અમારો મેન આ પૂર છે, એટલે આ ખાડી વધારે પાણી આવી જશે તો હમણાં ઘણી બધી સ્ત્રીઓ એવી છે હાલતમાં કે જેમની પ્રસૂતિની પીડા ઉપડી એવી શક્યતા છે, તો વધારે પૂર આવી જાય તો અમે કેવી રીતે લઈ જશું આમાં? આમાં કદાચ નાનો કંઈ કંઈ મોટો નાનો એમ પુલ બનાવી આપશે તો અમને કોઈ આવર જવર માટે કોઈ અમારો ચાલી જાય. પછી સ્કૂલના છોકરાને ભણવા જતા એ લોકોને બી તકલીફ પડે છે ને કોઈ નાની મોટી બીમારી એ લોકોને બી તકલીફ પડે છે, કોઈ આવર જવર કરે એ લોકોને બી તકલીફ પડે છે અને વધારે વધારે આપણે પ્રસૂતિની પીડા છે એ લોકોને વધારે તકલીફ પડે છે અહીંયા.
હાલમાં ગુજરાત સરકાર 23 વર્ષના સફળ શાસનની ઉજવણી કરી રહી છે. સરકારને એવું લાગતું હશે કે અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ જેવા મહાનગરો જ ગુજરાત છે, પરંતુ એક ગુજરાત ગામડાઓમાં પણ વસે છે, આવા અંતરિયાળ વિસ્તારોમાં પણ વસે છે કે જ્યાં રોડ, રસ્તા, પાણી, સ્કૂલ, આરોગ્ય કેન્દ્રોનો હજી પણ અભાવ છે. જો સરકાર એક ઝાટકે 3000 કરોડ રૂપિયાની મૂર્તિ અને તેની આસપાસ મનોરંજનના સાધનો પાછળ કરોડો રૂપિયાનું આંધણ કરી શકતી હોય, તો એનાથી 3 જ કિલોમીટર દૂર આવેલા આ ગામમાં પાયાની સુવિધાઓનો અભાવ છે કે જ્યાં સગર્ભાઓ કણસતી હાલતમાં આ રીતની જોડીમાં લઈ જવા માટે ગ્રામજનો અને લોકો મજબૂર બને છે. આ જ પ્રકારના વધુ ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરી નવા આવતા વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે.